Times of English Educational YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઇંગ્લિશ સ્પોકનની અંદર એક સરસ મજાની પ્રેક્ટિસ કરવા જઈ રહ્યા છીએ. ઘણી બધી વખત મિત્રો, એવું બને છે કે તમારે એવું કહેવાની જરૂર પડે છે ઇંગ્લિશમાં કે થોડીક રાહ જુઓ, આવું કહેવાની જરૂર પડે છે. જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ, સામાન્ય રીતે કહેવું હોય તો "Please wait", એટલે મહેરબાની કરીને થોડીક રાહ જુઓ, "Please wait" એવું આપણે કહીએ છીએ. ઘણી વખત આવું પણ કહી શકાય, "Wait for a while." Wait for a while એટલે થોડીક રાહ જોશો. Wait please, wait for a while, આવા શબ્દો આપણે વાપરીએ છીએ. મિત્રો, ઘણી વખત આવું પણ તમે કહી શકો, "Wait, I am coming." થોડીક રાહ જુઓ, હું હમણાં જ આવ્યો. અથવા "I am just coming." Just coming આવું પણ આપણે વાપરીએ છીએ કે થોડીક વાર ઊભા રહો, હું આવું છું. પણ આખું વાક્ય તમારે ના બોલવું, તમે આટલું જ કહી શકો, "I am just coming", એટલે કે હું હમણાં જ આવું છું. એટલે મિત્રો, ઘણા બધા ઇંગ્લિશના એક્સપ્રેશન છે જે તમારે સામેવાળા વ્યક્તિને કહેવું હોય કે થોડીક વાર માટે ઊભા રહો, હું હમણાં જ આવું છું, એના માટે ફરી આપણે જોઈ લઈએ. તમે કહી શકો છો "Wait please." પહેલો શબ્દ તમે કહી શકો છો "Wait please." પછી તમે કહી શકો છો "Wait for a while." તમે આવું પણ કહી શકો, "Will you wait please?" તમે થોડીક રાહ જોશો? "Will you wait for me?" તમે મારા માટે રાહ જોશો? તો આ બધા શબ્દો છે જે રાહ જોવા માટે આપણે સામેવાળાને કહેવું હોય ત્યારે આપણે વાપરીએ છીએ. વિધિન સાથે પણ વપરાય છે. વેટ, રાહ જુઓ. I am coming within 5 minutes. હું ફક્ત 5 મિનિટમાં આવું છું. આઈ એમ કમિંગ એટલે હું આવું છું. વિધિન 5 મિનિટ્સ, ફક્ત 5 મિનિટમાં. વિધિન 2 મિનિટ્સ, ફક્ત 2 મિનિટમાં. તો મિત્રો, આ કેટલાક એક્સપ્રેશન હતા. આશા રાખું છું કે તમને પસંદ આવ્યા છે. Thank you very much.